વાર્તાઓ જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી સાથે સાથે સંસ્કાર ચિંતનનું પણ કામ કરતી પણ અફસોસ અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ આવી જ એક સરસ મજાની વાર્તા આજે આપણે સાંભળવાના છીએ વાર્તા કદાચ તમે ક્યારેક સાંભળી હશે કાનજીભૂટા બારોટે લખેલી આ વાર્તા છે અને વાર્તાનું નામ છે જીથરો ભાભો જૂના જમાનાનું એક ગામ હતું અને આ ગામમાં પાંચસો માણસની વસ્તી એમાં એક ભાભો રે અને ભાભાનું નામ જીથરો મૂળ નામ તો હું હોય એ કોઈને ખબર નહીં પણ જીથરા ભાભાનું રૂપ એવું કે નાના છોકરા તો ભાળી ભાગી જ જાય વરસાદ તો આવે પાણી મળે પણ જીથરો ભાભો જયારે વરસાદ આવે ત્યારે જ નાય એવો ઈ ભાભો જીથરા ભાભાને ત્રણ દીકરા ત્રણેયને પરણાવી દીધેલા દીકરા બધા ઠરીઠામ થઈ ગયેલા ખેતીવાડી હારી પણ આ ભાભો ઘરે નો રે ઘરે રે તો વહુ ને લોહી એટલે આ ભાભા વાડીએ રે વાડીએ એક મેળો બનાવેલો એ મેળા ઉપર આ જીતરા ભાભા બેસે ને હવારનું બપોરનું ને હાંજનું તણેય ટાઈમનું ખાવાનું વાડીએ જ મગાવી લે અને મેડા ઉપર બેઠા બેઠા ગોફણતી ઢેફાન કાકરાના એવા ઘા કરે કે પક્ષીઓને જે અને મારે ને એ સીધું ડફ કરતું ને હેઠું જ પડે આ બાબો પાસો ટીખળી ખરો હાલતા જાતા માણસો હારે ટીખળું કર્યા કરે ને હારે હાર સાખી ગાધા કરે હવે થયું એવું કે ચોમાસાની ઋતુ આવી વાડીમાં બાજરો વાવેલો બાજરો બરાબર જામેલો હાથ હાથના ના ડુંડા હિલોળા રે ત્રણેય દીકરાઓએ બાજરાની વચ્ચો વચ લાકડા ખોડી મેળો બનાવી દીધેલો અને જીથરો ભાભો મેળા ઉપર બેઠો બેઠો ગોફણ ને પાણાથી પક્ષીઓ ઉડાડે જીથરો ભાભો તો બધી રીતે પૂરા ઉડતા પંખી પાડે એવા અને સીસમના ના હોટા જેવો કાળો જાણે કે પાકેલું જાંબુ જ જોઈ લ્યો મેળા ઉપર બેઠો બેઠો જીથરો ભાભો હજે નહીં લલકારે એમાં એક દિવસ એવું થયું કે દસ પંદર સાધુની મંડળી દ્વારકા જવા નીકળી અને આ સાધુ સારી રીતે ઓળખે અને દ્વારકા જવાનો રસ્તો જીતરા ગામમાંથી ગામ માંથી સાધુની મંડળી મેળાની પાસે આવી જીતરા બાબાને કે બાભા રામ રામ જીથરા બાબા એઠા ઉતરા જીતરા બાબા કે રામ રામ સીતારામ સીતારામ એક સાધુ કે બાભા અમે દ્વારકા દર્શન કરવાને જાત્રા કરવા જઈશ તમારે આવું જીથરો કે આવું તો ખરા પણ જો આવું તો એટલે સાધુ કે બાબા તમારી ખર્ચે અમે આપી દેહું હું જીથરો બાબો કે ના રે ના તમારે ખર્ચે કાંઈમાં જાત્રાઓ કરાવતી હશે મારી પાસે તો મારી મુડી મારી મિલકત ને બધું સાઠ રૂપિયા પૂરાશ પણ હું એમ કઉસ કે હું આવું લાકડા મેળવા નીકળેલો મંગળાને ને એને બોલાવ્યો મંગળા અમ જઈશ દ્વારકા જાત્રા કરવા તારે પંદર થી મોલનું ધ્યાન રાખવાનું ઘરેથી આવે ઈ વાળું ખાલી ધ્યાન જ રાખવાનું ઈ તો તરત તૈયાર થઈ ગયો આમ મંગળાને બાજરાનું રખોપુ હોપી અને જેફરો ભાભો સાધુ મંડળીની હારે દ્વારકા જાત્રા કરવા રવાના થઈ ગયો અને આ બાજુ આજે મંગળો હતો એ મેળા ઉપર ચડ્યો મોલમાં નજર ફેરવી અને પછી ઓકો હળગાવ્યો મનમાં રાજી થતો થતો વિચારે ચડ્યો કે તો ઘણા દાડે ખાવાનું મળશે બાજરાના રોટલા શાક ડુંગળીનો દડો ઘાટી રગડા જેવી છાશ માથે ગોળ નો ગાંગડો માખણનો પિંડો આમ વિચારમાં ને વિચારમાં મંગળો તો ઝોલે ચડ્યો અને થયું એવું કે ઘરમાં મહેમાન આવેલા એટલે દીકરાની મોડું થયું ખાવાના વિચારમાં એક એકબીજા હારે કઈક બાટતો હતો અને આ બાજતા બાતતા સપનામાં સપનામાં એને એક ઘૂસતો નાખ્યો તે બાજુમાં જે સળગતો હોકો હતો એ હાથમાંથી પડી ગયો અને હોકો મેળાને અડ્યો

ઘરેથી છોકરા દોડ્યા ગામ ભેગું થઈ ગયું બધા એ છ્યુ કે જેથરો ભાભો મળી ગયો છોકરાઓ રોયા નાના મી કાઢી ગામે ખરખરો કર્યો છોકરાવે બાપાર છે બાપાર છે માની બધી વિધિ પૂરી કરી ત્રણેય છોકરાએ 2000 માણસોને જમાડ્યા કારજ પૂરું કર્યું ગામે વખાણે ઘેર્યા કે છોકરાવે કારજ બહુ સારું કર્યું પણ જેથરો ભાભો તો દ્વારકાની બજારોમાં હિલોળા લે આમ ને આમ વીસ દી થઈ ગયા આખી મંડળી જાત્રા એથી પાછી આવી જેથરા ભાભાની વાડી આવી એટલે બધા સાધુ કે ભાભા રામે રામ અને ભાભા એમને એમ ગામમાં નો ધરતા હો રામ ધૂમ થી કરાવજો છોકરાઓને મટુક ભોજન કરાવજો સાધુ ની મંડળી ગઈ જેત્રો ભાભો તો અરખાતા અરખાતા ગામમાં જવાની ગયા એમાં નિહાળેથી થી ભણીને છોકરા ગામમાં આવતા હતા છોકરાએ જીથરાને જોયો આખા એ ગામને ખબર કે જીથરો ભાભો મેળામાં બળીને મરી ગયો એક છોકરો કે એલા આ કોણ જીથરો ભાભો બીજો કે ઈ તો મેળામાં હળગી મરી ગયો તો પછી આ કોણ રાયડ ફાટી ગઈ ભૂત ભૂત ભાગો જીથરા ભાભાનો ભૂત ભાગો છોકરા તો ભાગીને ગામમાં આવ્યા વાત કરી ગામ આખું ભેગું થયું બધાય કે ઈ હાચી વાત જીથરો ભાભો હતો એવો ને એમાંય બળીને મરી ગયો એટલે જીવ અવગતે ગયો કહેવાય જીથરોના કે ભૂત થયો છે અને પછી તો બધા હાથમાં જે આવે એ લાકડીઓ તો કાન કોદાળે ખંપાળે પાણા લીધા ને જીથરાની વાહે પડ્યા જીથરો તો હરખા તો હરખા તો હાલ્યો આવે મનમાં એમ કે છોકરાઓને ખબર પડશે એટલે તામ ધૂમથી હામયું કરશે જીથરા એ જોયું કે ની જેમ ગામ ધોઈ આવે કેવું અબીલ ગુલાલ ભજન કીર્તન ને બદલે ગાયું રમઝટ બોલતી આવેસ ગામ લોકો કે ભૂત ભૂત મારો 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 જીથરો ભાભો સમજી ગયો મને ગામે ભૂત બેનો લાગેસ હવે વાત કરવા ઊભો રવ ટીપી નાખશે માટે ભાગવામાં માલ છે નદીની બાજુ એને ડોટ દીધી આ નદીનો કાઠો એવો કાઠો અને કાઠે એક વડલો કાચા પોજા માણસની ધોળા દીએ છાતીના પાટિયા બેહી જાય એવી ભયંકર જગ્યા નદીની ભેખડમાં બે નાડાવા ઊંડી ઊંડી ગુફા દોડીને જિથરો એ ગુફામાં ઘુસી ગયો ગામ લોકોનો જીવ ત્યાં જવામાં હેલ્યો નહીં જીથરો ભાભો ગુફામાં બેઠો બેઠો વિચાર કરે કે આ તો ભારે કરી આ તો ઊંધું બફાણું ગામે ભૂત માની લીધો હવે શું કરવું હો બીજી ભાળેલ નહીં જાવું ક્યાં ગામ સિવાય કઈ જોયેલું નહીં હવે જાય ક્યાં પણ કઈ રેવાય વિચાર કર્યો વસલા દીકરાની બહુ બહાદુર સમજણી તે જો એને વાત કરું તો કઈક રસ્તો નીકળે અને આ બાજુ આખા એ ગામમાં જીથરા ભાભાના ભૂતની વાત ફેલાઈ ગઈ હાજનો તાણો થયો એટલે જીથરો ગુફામાંથી બહાર નીકળી અને ગામમાં આવ્યો પાછળની બાજુથી ઘરની પાહે આવ્યો વાયડ ઠેકી અને પોતાના વાડામાં આવ્યો અને કોઈ જોઈ ન જાય એટલે છાણાના મોઢવામાં હંતાઈને બચલા દીકરાની વહુની વાત જોવા લાગ્યો એને ખબર હતી કે વહુ રોજ આજ ટાણે વાડામાંથી છાણા લેવા આવેસ એટલે છાણા લેવા આવે તય એની હારે વાત કરું એમ તય ન્યા હંપાઈ ગયો બરાબર એ જ વખતે આ સમજું બઉ વાડામાં છાણાના મોઢવા પાસે છાણા લેવા એવી જીથરો કે હો બેટા હા ભલો હું જીથરો હજી તો બાભાનું વાક્ય પૂરું થાય પેલા ઓ બાપા એમ કે તાક ને વહુ નું પાકી ગયું વહુ ના પ્રાણ નીકળી ગયા

બઉની દફન ક્રિયા કરી ગામ કે જીથરા એ તો કરના નો ભોગ લીધો જીથરો કે ભારે થઈ હવે કરવું હું મળી એક બે દી ગયા પણ પેટનું કોઈ હગુ થાય ભૂખ લાગી પેટમાં ગલોડિયા બોલે જીથરે વિચાર કર્યો ગામના પાદર માં રહેતા મંદિરના પૂજારી વેર વગર મહારાજ પાસે જાવ ઈ આવા ઘણા ભૂત ભરાડા જોડિયા કાઢેશ એટલે ઈ મારાથી નહીં બીવે હાંજનું ટાણ ઉઠ્યું આરતી કરીને આ પહેર વગર મહારાજ માતાજી વાળું કરવા બેઠા રોટલો ખડકાણો ધાબા જેવી ગાય મળે એટલે દૂધનું બોઘડું મૂક્યું ખીચડીનું હાંડલું શાકનું તપેલું ને પાણી ભરેલા લોટા લઈ માતાજી ને મહારાજ જમવા બેઠા એમાં જીથરે ખડકીને હાકળ ખખડાવીને કીધું પહેર વગર મહારાજ હે કોણ જીથરો

ચિત્ર ની અંદર જોયો એનું વિકરા રૂપ જોઈને ગાવાજી ને માતાજી બે એનું ઘોયું પાકી ગયું ચિત્રો કે મરી ગયા આ તો પાપમાં પડ્યો પણ પેટના ગલુડિયા બોલે હાધોય સહન થાય પણ ભૂખ થોડી સહન થાય હામે ભોજન તૈયાર મયડ્યો દાબડવા મયડો દાબડવા મડ્યો દાબડવા દૂધનું બોગડું મોઢે માંડ્યું ધરાયને ખાધું માથે બે લોટા પાણી ગટગટાવી ગયો અને કોઈ આવી પેલા સડે ડાટ નદીની કોતરમાં માં જતો રહ્યો હવારના પોરમાં માં કોઈ દર્શન આવ્યું માતાજી ને બાવાજી નું મળદું જોયું ગામ તો ભેળો થયો લોકો કે જીથરા સિવાય કોઈ નું આ કામ ન જ ગામમાં ફફડાટ ફેલાઈ ગયો જે આખા એ ગામ ભૂત જોડિયા ચૂડેલ ડાકણ ખવી વળગાટ કાટતા એનું જીથરા પાહે કાઈ ન આલ્યું તો બીજાનું શું ગસું આમ બે દી ગયા

ડફ દઈને ભજવારી પડી ગઈ જેથો તો ભાત લઈને ભાગ્યો સીધો નદીની બખોલમાં ભાત છોડીને ખાધો પછી વિચારવા લાગ્યો કે હે ભગવાન આ મે હું કર્યું ખાવા માટે કેટલા નિર્દોષનો ભોગ લેવો પડશે વળી મનને મનાવ્યું હું ક્યાં કોઈને મારું ઈ તો બીને મરી જાઈસ એમાં હું શું કરું હું તો હફ કરું ને ડફ મરે આમ જીથરાને જારે ભૂખ લાગે ત્યારે માણસ મારે ગામમાં એક દરબાર રે દરબારે ધોબીને બોલાવ્યો ને ધખવા માંડ્યા કેલા લુગડા કેમ ન થારા ધોતો ધોબી કે બાપુ મોળા પાણી હારા નો થાય દરબાર કે તો નદી ધોબી ગાઢ છે ને કેમ ને જાતો ધોબી કે નો જવાય દરબાર કે કા ન્યા જીથરો એલા તૈન ધોબી જીથરા છ બીઓ જીથરો કાઈ મારો માંસે ભાઈ થાય

આ જમાદાર તારી હારે નદીએ ચોકી આવે તો તું લુગડા ધોવા જા હા બાપુ તો જાવ તો હું ન બેવ સકર મામ જમાદાર તૈયાર થયા અસલ અરબસ્તાની ઘોડો બે બંદૂક લીધી એક દેશી ને બીજી જામગરી બે તલવારો બાંધી જમયો કટારી ઝરી ચાકાનો તો કોઈ ભાર નહીં એક કાચનો શીશો અને કાટા કાઢવાનો ચીપિયો લીધો નદીના કાંઠે વડલાના મુળિયાને બાંધો ધોબી તો સીતારામ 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 એમ કરતો કરતો ધોવા સકર માં બધના એક હાથમાં ખુલ્લી તલવાર બીજા હાથમાં ખાલી શીશો લઈને નદી આટા મારવા લાગ્યો બહાર નીકળ શીશે ઉતર જા બદમાશ જીથરા તેરી કા જીથરા આમ જમાદાર તો મળ્યો ગાયડું દેવા મયો ગાયડું દેવા જીથરો તો બેઠો બેઠો સાંભળે ગાયડ હાંભળે પણ જ્યાં જમાદારે એની હાથ પેઢી ગાયું શરૂ કર્યું ને એટલે સકર માં બદલ જીથરા નું આવું વિકરા રૂપ જોયું સાક્ષાત મોત આવતું દેખાયું ત્યાં તો એમ કરતા હાથમાંથી તલવાર પડી ગઈ શીશો ત્યાં પડી ગયો અને તો ભાઈ

નદીએ ધોબીનું ઘોલું પાકી ગયું આ ઘટના પછી ગામમાં તો સન્નાટો છવાઈ ગયો કોઈ ઘરની બહાર નીકળતું નહીં પેઢા એકદમ બની ગઈ જીથરો ભાભો કે આ તો નો કરવાનું થઈ ગયું હવે હું કરવું ગામને કેમ સમજાવું કે હું ભૂત નથી પણ જીવ તો જીથરો છું એને થયું જો સાધુની મંડળી ભેગો દ્વારકા જાત્રા કરવાનો ગયો હોત ને તો આવું કાંઈ ન થાત આમ કરતા એને સાધુ ની યાદ આવી એને છું કે હવે આમાંથી મને આ સંતો સિવાય કોઈ બચાવી શકે એમ નથી જીથરો ઉપડ્યો હામે ગામ ત્યાં જઈને સાધુના પગમાં પડી ગયો મહારાજ બચાવો બચાવો મને સાધુ કે જીથરા તારી આવી હાલત કેમ થઈ ગઈ હું છું જીથરા બાબાએ માંડીને બધી વાત કરી અને કીધું કે ગામવાળાએ મને ભૂત ગણી લીધો મારા કાણે કેટલાય લોકોના જીવ ગયા હવે તમે જ આમાંથી મને બહાર કાઢો સાધુ મંડળીએ બધી વાત શાંતિથી સાંભળી ચિત્રાને ભોજન ને પાણી આપ્યા પાણીથી ધમાયો ચિત્રાને થોડી શાંતિ થઈ નિરાશ થઈ હાંજ પડી સાધુએ બળદગાડું તૈયાર કર્યું ગાડામાં નીચે ગોદડા નાખ્યા વચ્ચે જીથરા ભાભાને હુડાયો અને વળી ઉપર પાછા ગોદડા નાખ્યા ને ભજન ગાતા ગાતા જેથરાના ગામે આવ્યા ગામ લોકોને જાણ થઈ કે સાધુ મંડળી આવી એટલે કીધું મહારાજ અમને જેથરાના ત્રાસમાંથી છોડાવો સાધુ મહારાજ કે અમે આવ્યા જ છીએ દરબારના ફળિયામાં આખા ગામને ભેગું કરો ઘડીક વારમાં તો દરબારના ફળિયામાં આખું ગામ ભેગું થઈ ગયું પછી સાધુએ શાંતિથી ગામ લોકો સાથે વાત કરી બધાને સમજાવ્યું કે તમે જેને ભૂત ગણો છો

મેં કોઈને આંગળી નહીં ગામવાળા કે તો ઠીક પણ પછી કોણ મેળામાં બળીને મરી ગયો એ મંગળો આખા મહિના પછી મંગળાને ઘરે કાયણ મંડાણી અને જીતરો ભાભો પોતાના ઘરે ગયા અને ગામવાળાને ભૂતથી છુટકારો મળ્યો મેં આવી રીતે જીથરા ભાભાની વાર્તા પૂરી થાય મિત્રો જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર નવી વાર્તાની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે અને મિત્રો જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો જેથી આપણી આ ભૂલાઈ જતી લોકવાર્તાઓ વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે